હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન દ્વારિકાનાથનું. ફાગણ મહિનાની પૂનમ આવી રહી છે તો ખૂબ જ સુંદર દ્વારિકાના નાથનું ભજન રજૂ કરું છું. ભજન નીચે લખીને આપેલું છે તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ. હે ચાર દિશે દરિયો રે વચ્ચે દ્વારિકાનો નાથ, ચાર દિશે દરિયો રે વચ્ચે દ્વારિકાનો નાથ, 14 લોક મારે રૂડું દ્વારિકા સે ધામ, 14 લોક મારે રૂડું દ્વારિકા સે ધામ. ચાર દિશે દરિયો રે વચ્ચે દ્વારિકાનો નાથ, ચાર દિશે દરિયો રે વચ્ચે દ્વારિકાનો નાથ. ધન્ય ધન્ય ધરા ગુજરાત મારો બેઠો રણછોડરાય, ધન્ય ધન્ય ધરા ગુજરાત મારો બેઠો રણછોડરાય. ડંકો વાગ્યો રે એનો ગગન માઈ જ, ડંકો વાગ્યો રે એનો ગગન મંડળ માય, 14 લોક મારે રૂડું દ્વારિકા સે ધામ, 14 લોક મારે રૂડું દ્વારિકા છે ધામ. ચાર દિશે દરિયો રે વચ્ચે દ્વારિકાનો નાથ, જણણ જણણ ઝાલર વાગે ધમ ધમ ઢોલકનો રે નાદ, જણણ જણણ ઝાલર વાગે ધમ ધમ ઢોલકનો નાદ. ભક્તો તારા રે દર્શન કરવાને કાજ, ભક્તો આવતા રે તારા દર્શન કરવા કાજ. ચાર દિશે દરિયો રે વચ્ચે દ્વારિકાનો નાથ, ચાર દિશે દરિયો રે વચ્ચે દ્વારિકાનો નાથ. 14 લોક મારે રૂડું દ્વારિકા સે ધામ, 14 લોક મારે રૂડું દ્વારિકા સે ધામ. 52 ગજની રે જોને ધજાયું લહેરાય, 52 ગજની રે જોને ધજાયું લહેરાય. હૈયે નીરખે રે તારા ભક્તોની વણઝાર, હૈયે નીરખે રે તારા ભક્તોની વણજાર. 14 લોક મારે રૂડું દ્વારિકા સે ધામ. 14 લોક મારે રૂડું દ્વારિકા સે ધામ. ચાર દિશે દરિયો રે વચ્ચે દ્વારિકાનો નાથ. ચાર દિશે દરિયો રે વચ્ચે દ્વારિકાનો નાથ. તારા દ્વારે રે જોને દુખિયા આવે, હે તારા દ્વારે રે જોને દુખિયા આવે. હે દ્વારે દુખિયા આવે ને તું એના કષ્ટો કાપે. દ્વારે દુખિયા આવે તું કષ્ટો કાપે. સુખી રાખજે રે મારા દ્વારિકાના નાથ. સુખી રાખજો રે મારા દ્વારિકાના નાથ. 14 લોક મારે રૂડું દ્વારિકા સે ધામ. 14 લોક મારે રૂડું દ્વારિકા સે ધામ. ચાર દિશે દરિયો રે વચ્ચે દ્વારિકાનો નાથ. ચાર દિશે દરિયો રે વચ્ચે દ્વારિકાનો નાથ. મંડળ વિનવે રે તારા ભજન રૂડા ગાય. ભક્તો વિનવે રે તારા ભજન રૂડા ગાય. દર્શન આપજો રે મારા શામળિયા સરકાર. દર્શન આપજો રે મારા શામળિયા સરકાર. 14 લોક મારે રૂડું દ્વારિકા સે ધામ. 14 લોક મારે રૂડું દ્વારિકા સે ધામ. ચાર દિશે દરિયો રે વચ્ચે દ્વારિકાનો નાથ. ચાર દિશે દરિયો રે વચ્ચે દ્વારિકાનો નાથ.